નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે હીરો સ્પ્લેન્ડર ટુ વ્હીલર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો. મિત્રો, વિડીયોની અંદર તમે હીરો સ્પ્લેન્ડર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, ત્યારે આનું મોડલ છે 2013નું મોડલ છે અને ખૂબ જ સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 30,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે તમને એકદમ ન્યૂ કન્ડિશન અને સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. જ્યારે આ ગાડી છે તમને જ્યારે આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે સડો નથી તેવું ગાડીના માલિક જણાવે છે અને ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને ગારિયાધારમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે નંબર 9316192052. ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડીની જોવા જાઓ, ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના.